નમસ્કાર. આપણી આસપાસ એક આખી દુનિયા વસેલી છે જે આપણે નરી આંખે જોઈ નથી શકતા, પણ આપણા સ્વાસ્થ્ય પર એનો બહુ મોટો પ્રભાવ છે. આજે આપણે એવા જ અદૃશ્ય દુશ્મનો એટલે કે સૂક્ષ્મજીવો વિશે વાત કરવાના છીએ. ચાલો તો પછી શરૂ કરીએ આ અદૃશ્ય દુનિયાની સફર. ક્યારે વિચાર્યું છે કે આપણે અચાનક બીમાર કેમ પડી જઈએ છીએ? આપણા શરીરમાં એવું તો શું થાય છે? આ એક એવો સવાલ છે જે આપણે બધાએ ક્યારેક ને ક્યારેક પોતાની જાતને પૂછ્યો જ હશે. તો ચાલો આજે આ સવાલનો જવાબ શોધીએ. આપણા સવાલનો જવાબ છે ને આ કોષ્ટકમાં છુપાયેલો છે. આમાં અમુક સામાન્ય માનવ રોગો અને એના માટે જવાબદાર સૂક્ષ્મજીવોનું એક લિસ્ટ છે. ચાલો ત્યારે આ લિસ્ટને જરા નજીકથી જોઈએ અને જાણીએ કે આપણા દુશ્મનો કોણ છે. તો સૌથી પહેલાં વાત કરીએ આપણા પ્રથમ પ્રકારના દુશ્મનની, જેને આપણે કહીશું બેક્ટેરિયલ બ્રિગેડ. આ એવા સૂક્ષ્મજીવો છે જે લગભગ બધી જ જગ્યાએ હોય છે. હા, એમાંથી મોટાભાગના તો સારા હોય છે, પણ અમુક એવા છે જે આપણને બહુ જ હેરાન કરી શકે છે. જરા અહીં ધ્યાન આપો. ટ્યુબરક્યુલોસિસ એટલે કે ટીબી, કોલેરા અને ટાઇફોઇડ, આ ત્રણેય ગંભીર બીમારીઓ પાછળનું કારણ એક જ છે, બેક્ટેરિયા. આના પરથી એ સમજાય કે એક જ પ્રકારનો સૂક્ષ્મજીવ કેટલી અલગ અલગ તકલીફો ઊભી કરી શકે છે. સારું, હવે વારો છે બીજા ખલનાયકોનો, વાયરલ વિલન્સ. આ વાયરસ તો બેક્ટેરિયા કરતાં પણ નાના હોય છે, પણ વધારે ખતરનાક સાબિત થઈ શકે છે. અને તમે જોશો કે આપણા લિસ્ટમાં મોટાભાગના રોગો તો આ જ ફેલાવે છે. ઓરી, અછબડા, પોલિયો અને હેપેટાઇટિસ એ, આ બધા નામ તો આપણે સાંભળ્યા જ છે, ખરું ને? અને આ બધા પાછળનો માસ્ટરમાઇન્ડ એક જ છે, વાયરસ. આ બતાવે છે કે વાયરસ આપણા શરીરના જુદા જુદા ભાગો પર કેવી રીતે હુમલો કરી શકે છે. સારું, તો બેક્ટેરિયા અને વાયરસની વાત તો થઈ, પણ હજી એક ત્રીજો ખેલાડી પણ છે મેદાનમાં, અને એ આ બંને કરતાં સાવ અલગ છે. ચાલો એને પણ ઓળખી લઈએ. અને એ છે પ્રજીવ, એટલે કે પ્રોટોઝોઆ. મેલેરિયાનું નામ સાંભળતા જ મચ્છર યાદ આવે, બરાબર? પણ એ મચ્છર જે રોગ ફેલાવે છે એનું મૂળ કારણ આ સૂક્ષ્મજીવ છે. આપણા લિસ્ટમાં આ એકમાત્ર રોગ છે જેનું કારણ આ અલગ પ્રકારનો જીવ છે. તો આ બધી માહિતીનો સાર શું છે? સૌથી અગત્યની વાત, દુશ્મનને ઓળખો. કેમ? કારણ કે જો આપણને ખબર જ ના હોય કે લડાઈ કોની સામે છે, બેક્ટેરિયા, વાયરસ કે પ્રજીવ, તો સાચો ઈલાજ કઈ રીતે થાય? ચાલો ફટાફટ એકવાર બધું ફરીથી જોઈ લઈએ. અહીં જુઓ, એક બાજુ છે બેક્ટેરિયાથી થતા રોગો, વચ્ચે છે વાયરસની ફૌજ અને છેલ્લે એકલો છે પ્રજીવ, જે મલેરિયા માટે જવાબદાર છે. આ તફાવત મગજમાં બેસાડી દેવા જેવો છે, બરાબર? અને હવે એક છેલ્લો પણ સૌથી મહત્વનો સવાલ. આ બધી જાણકારીનો આપણા રોજિંદા જીવનમાં શું ફાયદો?
એ જાણવું કે કયો રોગ કયા જીવથી થાય છે, એનાથી આપણે સ્વસ્થ રહેવા માટે શું કરી શકીએ? જરા વિચારો, હાથ ધોવાની નાની આદત કે પછી મચ્છરથી બચવાના ઉપાયો, આ બધું કેટલું મહત્વનું બની જાય છે, નહીં? આના પર જરૂરથી વિચાર કરજો.